પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય છે, જેને લઈને હવામાન વિભાગે બિહાર, ઝારખંડ, ઓડિશા, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં હળવાથી મધ્યમ અને કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં બની નવી સિસ્ટમ સર્જાતા પૂર્વીય રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમમાં એક લો પ્રેશરનું ક્ષેત્ર બન્યું છે, જે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશની નજીકના વિસ્તારોમાં ફેલાઈ રહ્યું છે. આ લો પ્રેશર વિસ્તાર આગામી બે થી ત્રણ દિવસોમાં પશ્ચિમ બંગાળ અને ઝારખંડથી પસાર થતા પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી શકે છે. આવી સ્થિતિમાં વરસાદની ગતિવિધિઓ વધશે. હવામાન વિભાગની આગાહી અનુસાર લો પ્રેશર અને ચક્રવાત પ્રણાલીની રચનાને કારણે ઓડિશા અને કેટલાક આસપાસના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આવી સ્થિતિમાં સરકાર અને વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે. ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને આસપાસના ભાગોમાં રહેતા લોકોને હવામાનની આગાહી સાથે update રહેવા અને સાવચેત રાખવાની સલાહ આપવામાં આવી રહી છે. ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી અને પશ્ચિમ બંગાળની આસપાસના વિસ્તારોમાં લો પ્રેશરનું ક્ષેત્ર બન્યું છે, જે આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન ગંગાના પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી શકે છે. પશ્ચિમ રાજસ્થાન, તેલંગાણા અને ઓડિશામાં કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો બીજી તરફ હરિયાણા, પૂર્વ રાજસ્થાન અને છત્તીસગઢમાં એક બે જગ્યાએ ભારે વરસાદની સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ઝારખંડ, છત્તીસગઢ, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ અને ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે.